Welcome to YouTube channel Ramesh Kaila. ખૂબ સરસ મજાની વિડીયો સિરીઝમાં આપણે GNM સેકન્ડ યરના કેટલાક પેપરના સોલ્યુશન આપણે જોઈએ છીએ. ગુજરાત nursing કાઉન્સિલમાં પૂછાયેલા પ્રશ્નના સોલ્યુશનનો ખૂબ સરસ મજાના પ્રતિસાદની સાથે આ વિડીયોમાં આપણે ગુજરાત nursing કાઉન્સિલનું પેપર એટલે કે મેડિકલ સર્જિકલ nursing 2 10/12/2024ના છેલ્લા પેપરના કેટલાક પ્રશ્નોની ચર્ચા કરશું. વિડીયો આપણે ઘણા બધા ભાગમાં વહેંચવો પડે, કારણ કે થોડો વિડીયો લાંબો થાય, તો આપણે વારાફરતી આપણે પ્રશ્ન જોશું અને એમાંનો જે પાર્ટ 1, પ્રશ્ન નંબર 1 છે, હાઇપરટેન્શનની વ્યાખ્યા આપો, ડિફાઇન હાઇપરટેન્શન. જ્યારે systolic blood pressure 140 mm of Hg અને diastolic blood pressure 90 mm of Hg કરતાં વધી જાય તો તે કન્ડિશનને હાઇપરટેન્શન કહેવાય. હાઇપરટેન્શનના ટાઈપ્સ હોય છે જે નીચે મુજબ છે: એસેન્શિયલ હાઇપરટેન્શન, સેકન્ડરી હાઇપરટેન્શન અને મેલિગ્નન્ટ હાઇપરટેન્શન. તો આ રીતે આપણે ડેફિનેશન લખી શકાય. મિત્રો, ખૂબ સરસ મજાના વિડીયો છે, તમારા મિત્રો સાથે ચોક્કસ શેર કરજો અને જ્યાં જ્યાં તમને એમ લાગે કે લાઇક કરવા જેવું છે તો ચોક્કસ લાઇક કરજો. List out the causes of the hypertension. હાઇપરટેન્શનના causes, કારણો લખો. 4 માર્ક્સનો છે, તો કોઝિસ આપણે જાજા બધા લખવા પડે. કોઝિસ ઓફ the હાઇપરટેન્શનમાં પેલું છે પ્રાઇમરી અથવા તો એસેન્શિયલ હાઇપરટેન્શનના કોઝિસ. પ્રાઇમરી હાઇપરટેન્શન છે એ ખૂબ ધીમે ધીમે ડેવલપ થાય અને જેમાં ઘણા બધા કારણો હોય, ખાસ કરીને જીનેટિક, ફેમિલી હિસ્ટ્રી હોય, ઇનહેરિટેડ એટલે કે ઇનહેરિટેડ વારસાગત આવતું હોય, એજ વધવાના સાથે રિસ્ક પણ વધે, ટેન્શન વધે, જેના કારણે હાઇપરટેન્શન ડેવલપ થાય. ઓબેસિટી, ઓવરવેટ, અનહેલ્ધી ડાયટ જેમાં high salt, high sodium diet લેવામાં આવે, ફેટી ફૂડ લેવામાં આવે, લો ઇન્ટેક ઓફ ફ્રૂટ અને વેજીટેબલ લેવામાં આવતા હોય. ત્યાર પછી આવે lazy lifestyle, lack of regular physical activity એટલે કે એક્સરસાઇઝનો અભાવ હોય, વધુ પડતો સ્ટ્રેસ હોય, ટેન્શન હોય, એન્ઝાયટી હોય, વધુ પડતો આલ્કોહોલ કન્ઝપ્શન કરતા હોય, સ્મોકિંગ અને ટોબેકોની એડિક્શન હોય, તો આને કહેવાય પ્રાઇમરી. ત્યાર પછી સેકન્ડરી હાઇપરટેન્શન છે તો મેડિકલ કન્ડિશન અથવા તો ડ્રગ્સના હિસાબે થાય, કોઈપણ જાતના કિડની ડિઝીઝના સેકન્ડરી સિમ્ટમ તરીકે હાઇપરટેન્શન થાય. એન્ડોક્રાઇન ડિસઓર્ડર જેવા કે હાઇપરથાઇરોઇડિઝમ, હાઇપોથાઇરોઇડિઝમના લીધે પણ હાઇપરટેન્શન ડેવલપ થાય. કુશિંગ સિન્ડ્રોમ, એડ્રિનાલિન ટ્યુમર, અને ઓબ્સ્ટ્રક્ટિવ સ્લીપ એટલે વધારે પડતી ઊંઘ ન આવતી હોય, ઉજાગરા થતા હોય, ઇન્સોમનિયા હોય ત્યારે પણ હાઇપરટેન્શન ડેવલપ થતું હોય. મેડિકેશનમાં એવી મેડિકેશન કે જેનો ઉપયોગ થતો હોય જેમાં ઓરલ કોન્ટ્રાસેપ્ટિવ, વધુ પડતી સ્ટીરોઇડ, એનએસએઆઈડી એટલે કે non steroid anti inflammatory drugs, anti hypertensive, <coughs> sorry, anti depressive drugs લેતા હોય તો એવી કન્ડિશનમાં પણ હાઇપરટેન્શન જોવા મળે. પ્રેગ્નન્સી ઇન્ડ્યુસ હાઇપરટેન્શન હોય, પીઆઈએચ, એટલે પ્રેગ્નન્સી દરમિયાન પણ હાઇપરટેન્શન જોવા મળે. અને last one is pre eclampsia જેવી કન્ડિશનમાં પણ હાઇપરટેન્શન જોવા મળે. તો these are the causes of hypertension. 5 માર્કનો પ્રશ્ન છે, હાઇપરટેન્શનનું nursing મેનેજમેન્ટ સમજાવો. The write down the nursing management of the hypertension. તો nursing management of the hypertension are under એમ કરીને લખો. પેશન્ટને મેન્ટલ ટેન્શન ઓછું કરવું, પેશન્ટ પાસે હાઇપરટેન્શનની બહુ ડિસ્કશન કરવી નહીં, કારણ કે એન્ઝાયટી વધે છે. હાઇપરટેન્શન માટેના જનરલ મેઝર લેવા, જેમાં સામાન્ય રીતે રેસ્ટ કરવો. જો હાર્ટ ડિઝીઝ હોય તો કમ્પ્લીટ બેડ રેસ્ટની સલાહ આપવી. જો હાર્ટ ડિઝીઝ ન હોય તો કમ્પ્લીટ બેડ રેસ્ટની જરૂર નથી, થોડા પ્રમાણમાં એક્સરસાઇઝની એડવાઇઝ આપો. જો પેશન્ટ ફેટી હોય તો ફૂડમાં ફેટનું પ્રમાણ ઓછું કરવા માટે સમજાવવું, સાથે સાથે ફૂડ લેવાનું સમજણ આપવી. સોડિયમ રિસ્ટ્રિક્ટેડ ડાયટ એટલે એસઆરડી, સોડિયમ રિસ્ટ્રિક્ટેડ ડાયટ લેવા માટેની સમજણ આપો. રેગ્યુલર એન્ટી હાઇપરટેન્સિવ ડ્રગ્સનો યોગ્ય પ્રમાણમાં ડૉક્ટર ઓર્ડર મુજબ ઉપયોગ કરો, જેમાં એટેનોલોલ, પ્રોપ્રાનોલોલ, એમ્લોડિપિન આ પ્રકારની દવાઓ લેવા માટે ડૉક્ટર ઓર્ડર મુજબ દવાઓ લેવી. રેગ્યુલર બ્લડ પ્રેશરની ચેક કરાવવું. ડ્રગ ડૉક્ટર ઓર્ડર એડવાઇસ વગર બંધ ક્યારે પણ કરવી નહીં કે ડોઝ પણ ઓછો વધતો ન કરવો તેવી પેશન્ટને સમજણ આપવી. પેશન્ટને રેગ્યુલર મેડિસિન લેવા માટે સમજાવવું, જેથી કરીને કોમ્પ્લિકેશન અટકાવી શકાય. આ ઉપરાંત જરૂરી મુજબના ડાયુરેટિક, સેડેટિવ અને વાઝોડાયલેટર ડ્રગ પણ ડૉક્ટર ઓર્ડર મુજબ આપવામાં આવે છે. જોકે હાઇપરટેન્શનની કોઈપણ જાતની ક્યુરેટિવ ટ્રીટમેન્ટ નથી, પરંતુ હાઇપરટેન્શન છે એ કંટ્રોલ થઈ શકે અને રેગ્યુલર ફોલોઅપ એ એની ખૂબ અગત્યની સારવાર છે. દર 3 મહિને ચેકઅપ ફરજિયાત કરવું એવું પણ પેશન્ટને આપણે એડવર્ટાઇઝ એવી પણ પેશન્ટને આપણે એડવાઇસ આપવી જોઈએ. તો આ હતું hypertension, define hypertension, causes of the hypertension અને write down the nursing management of the hypertension. તો મિત્રો, આવા જ પ્રશ્નો આપણે ફરી ફરીને આગળ ચર્ચા કરવાના છીએ અને ફરી આવો જ વિડીયો લઈ અને ફરી આપણે ઉપસ્થિત થતું પાર્ટ 2માં. તો ચોક્કસ વિડીયો શેર કરજો તમારા મિત્રો સાથે અને જો તમને ગમે તો વિડીયોને ચોક્કસ લાઇક કરજો. ત્યાર પછીના નેક્સ્ટ આપણે ક્વેશ્ચનમાં આગળ આપણે જોશું બર્ન્સ અને વારંવાર પૂછાતો બર્ન્સનો પ્રશ્ન છે. આવા જ તમામ પ્રશ્નો જોવા માટે 2015થી 2025 સુધીના પેપર સોલ્યુશન માટે આપણે પ્લે સ્ટોરમાં જઈને માસ્ટર માઇન્ડ એજ્યુ એપ ડાઉનલોડ કરી અને આજે જ તમામ પેપરના સોલ્યુશન જુઓ. ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.